જય મોગલ ડાયરાને આજના મારા નવા Vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો જો આજે છે ને હું મારા હારાને ઘરે આવી છું. કેમ આવી? કાલથી દશામાના વ્રત ચાલુ થવાનું છે ને, તો આ બધું તો આ બધું જે વસ્તુ દશામાના વ્રતની તૈયારીની તો બધી વસ્તુ સવારમાં લઈ આવ્યા હતા. જો આ સુંદરિયું છે માતાજીની, પછી આ પ્રસાદી છે, પછી આ દશામાનો હાર છે, ને આ ઘીનું ડબલું, ને આમાં પૂંજાપો છે. આ થેલીમાં બધા પૂંજાપો હતી છે. ને જો આ પાંદડા તોરણ બાંધવાના હોય ને, બાવણે બાંધવાનું હોય ને તોરણ, એટલે પાંદડા છે, ને શ્રીફળ, ને આ લોટા ને બાજોટ છે. દશામાનું વ્રત સવારથી ચાલુ થાય છે ને, તે રહેવાના છે ને, તે બધી તૈયારી કરી નાખી છે.
તો મિત્રો ઘણું બધું વસ્તુ છે ને લઈ લીધું છે. આ પ્રસાદી લીધી છે, પછી છે ને દશામાની હાંડડી લઈ આવ્યા છે, પછી આ બધું છે ને સવારમાં બધી વસ્તુ લઈ આવ્યા હતા. પણ અમે બેમાંથી એકેય નતા ગયા. કા ગયા હતા આપણે? કોણે ગયું હતું?
નહીં, મારા હા ગયા હતા.
હા એમ, એટલે તારા હાવું થાય તો મારા શું થાય?
માં.
હા એમ, તો મારા મા છે ને ભાઈ લેવા ગયા હતા ને અમે બેમાંથી એકેય ગયા નથી. પણ આજકાલે છે ને એક હારે અમારે બે પાટલા થવાના છે, કેમ કે સાહેબને રહેવાનું છે. તારે રહેવાનું છે ને? તો ભાઈ આજકાલે છે ને ભૂરીને પણ દશામાનું વ્રત રહેવાનું છે, એટલે મતલબમાં કાલથી ચાલુ થવાના છે. પણ આપણે આજથી બધી પહેલાં તૈયારી તો કરવી જ પડે એમ. મેં તો છે ને ભાઈ આને નાશ પાડી હતી, ભૂરીને રહેવાની ના પાડી. એનું કારણ શું છે ખબર? આપણે ભગવાનને અડી નથી કે ભાઈ ભગવાનના વ્રત રહે છે એટલે હું રહેવાની ના પાડું છું. આપણે ભગવાનથી કાંઈ પ્રોબ્લેમ નથી, ભગવાનના નામ લઈ તો સારામાં સારું જ કહેવાય. પણ મતલબમાં મેં ના એમ પાડી હતી કેમ કે એ પ્રેગ્નેન્ટ છે અત્યારે, એને સાતમો મહિનો હાલે, સાતમો હાલે છે ને, સાતમો મહિનો હાલે છે, તો પછી થોડીક તકલીફ થાય, પછી ફરાળ કરાય નહીં, અપાર અપાર રહેવો પડે એની વાહે.
હમ
તો એટલા માટેથી મેં ના પાડી હતી કે ખોટું ન રહે તો વધારે સારું, બાકી એની ઈચ્છા હોય તો પછી રહેવા દેવાનું હોય. મેં પછી એની ઈચ્છા છે કે મારે રહેવા છે, તો હું કહું તો રહેવો, તમારી ઈચ્છા, તમને સારું લાગે એમ કરો. તો અત્યારે હવે એ રહેવાની છે. આ વખતે છે ને દસમું વરસ, કેટલામું વરસ હતું? દસમું હતું ને? કોને મારા મા છે ને એને છેલ્લું વરસ છે, એટલા માટે થઈને છે ને એક આ ઓણ ઉજવણું છે, એટલે ઓણ પૂરું થાય ને પાછું આને પૂરીને દસમું દસ વર્ષ સુધી રહેવાનું, એટલે મતલબમાં એક પૂરું થાય અને એક ચાલુ થાય એમ.
પણ ઉજમણું છે.
તો મારા મમ્મી છે ને દસ વર્ષ રહી છે, આ વખતે એને છેલ્લું વર્ષ છે, એટલે આ વખતે સમાપ્ત. તો હાલો આપણે એને હરુભરું જ પૂછી લઈએ કે કેટલામું વર્ષ હાલે છે એ તમને ખબર પડે ને. તો કોમેન્ટમાં છે ને જય Dashama લખી નાખજો, અને આ વિડીયોમાં છે ને એક લાઇક તો ભાઈ કરતા જજો ભગવાનનું નામ લઈને. ને આપણે છે ને એક એક બીજી એક ખાસ વાત, હમણાં છે ને યુટ્યુબમાં એક નિયમ છે, આપણે તમે જ્યારે કોમેન્ટ કરો ને, તમે કોમેન્ટ કરો ને ત્યારે છે ને હાઈપ લખેલું આવે, પહેલાં પહેલાં હાઈપ લખેલું આવે, હાઈપ પોઈન્ટ, એટલે તમે કેટલા અમને પસંદ કરો છો ને એ અમને ત્યાંથી ખબર પડી જાય. તો મતલબમાં તમે જ્યાં વિડીયોમાં કોમેન્ટ કરતા હોય ને તો હાઈપ લખેલું હોય ને પહેલાં એમાં ટચ કરવાનું, નીચે એવું બીજું કાંઈક લખેલું આવે છે એમાં તમારે મારી દેવાનું, એટલે અમને છે ને એના એટલા પોઈન્ટ મળે એમ. મતલબમાં તમે અમને એટલા પ્રેમ કરો છો એમ, એટલે એવી ખબર પડે છે. તો એ અવશ્ય કરતા જજો.
વાતમાં તો જાતા મહાણા.
જો આ ભાઈ ભગવાનના નામ લ્યો, વરસ ચાલુ છે ને મારા હારા તોય ગેળું બોલે.
સારું, બીજું હું આ તમે ગોન કાલ છે બધા.
કેટલામું વરસ છે તમારે?
હા, દસમો કા તું એક વાર તો રે.
કેમ દહમું વરસ છે?
હમ.
આ વખતે ઉજવણું.
લાવો રૂપિયા.
હા, દસ હજાર આપી દસ
હાલો દસ હજાર કાઢે રાખો.
દસ હજાર આપી દે રેડી. દસ હજાર શું કરવા?
એમને એમ થોડું થાય ઉજમણું તને ડબલ દે.
દસ હજાર તો ત્યાં એમનું થાય ઉજમ. હા પણ નથી તો શું કરવું, લુખા જ રખડીએ છે હમણાં.
એ તો બાવા તા બેહા અમે આવીએ ટીંબી થી ઓલા હાણા જતા ત્યાં એમાં વટતા હાણી પર માલ સારતા હતા, બાવળિયા બેઠા ને વરસાદ આવે તો આમ ચાલુ.
ક્યાં હતા?
ઈ કે મને લેતો જાય એમ મિલન બાપા.
કોણ કોણ તું હતો? મેં તો તું
મિલન બાપા ને કે લેતો નહીં, ઈ કે તારે જરૂર છે હમણાં કાંઈ તો હું પાંચ દી તારે ત્યાં આવું એમ.
છે તમે જઈએ
હું કહું નહીં, મને કાંઈ કોઈની જરૂર.
હમ વાત થઈ ગઈ. હવે તમને પૂછું.
પાછા હાકેરી ટીંબી જાત થાય ને તો ટીંબી થી ન્યા હાકેરિયા કેળામાં હામાં મેળ્યા. એ કે ઊભી રાખ ગાડી, તારે કઈ જરૂર છે? હું કહું નહીં, એમ થોડું પાંચ દી હું આવું તારે કામ કરાવવા એમ.
હા કે દસ હજાર આપો ને કહેવાય ને. દસ હજાર થઈ ગયું બીજું લઈ
મેં કીધું કાંઈ જરૂર નથી હમણાં કોઈ નહીં.
હમ હવે થઈ ગઈ વાત. હવે હું તમને પૂછું એનો જવાબ આપો.
જવાબ આવી
પૂછું એનો જવાબ આપો નહીં. તો મિત્રો ભાઈ છે ને હવે દસમું વર્ષ છે એટલે આપણે ઓણ ઉજવણું કરવાનું છે, એ પણ તમને વ્લોગમાં જોવા મળી જ જવાનું છે. તો એ તમને કાયમી એક એક પછી એક આમ બધા Vlog જોવા મળશે. એ તો હજી ઘણી વાર લાગશે, કારણ કે હજી તો કાલથી Vlog કાલથી વ્રત ચાલુ થાય છે. તો એ જો દસક Vlog તો તમને ખાલી પહેલાં કાયમના જોવા મળશે, એની પછીનો તમને ઉજવણાનો Vlog જોવા મળશે. છેલ્લે જાગરણ આવે છે. તો આપણે મેડમને પૂછીએ કે તમને આવો વિચાર ક્યાંથી આવ્યો છે, તમને ક્યાંથી વિચાર આવ્યો આ વ્રત રહેવાનો?
હું કહેવાનું રેવા બધા રહેતા હોય તો હું ન રહું.
હે એટલે એવું છે, મોજથી રહેવાના એમ.
હમ
હાલો મોજથી.
હરખ ન હોય દશામાના વ્રત રહેવાનો
હા હા પણ આ બધું થઈ જાય, રહી રહેવાય જાય હે તો કાંઈ વાંધો નહીં, ન રહેવાય તો
તે રહેવાય રેવાય જ જાય.
ના એમ, નકર પાછું તાંજિયા થાય નહીં. એક તો હજી સાતમો કે આઠ કેટલા મહિના હાલે, સાતમો મહિનો હાલે છે, એ વ્રત રહે છે.
સાતમો
રામ શું કહેવાય, રામ રાખે અને કોણ સાખે.
કાંઈ ન થાય.
હા તો રેવો ભાઈ, રહો મોજથી રહો. હવે ભાઈ આ રહે છે તો એના પણ તમને વ્લોગમાં જ કાયમ જોવા મળી જાય. એના Vlog આખા અલગ જ આવશે. મતલબમાં હું તમને હવે ઓછો જોવા મળી, પણ આ બધા મેડમ ને એ બધા કાયમ જોવા મળશે. તમને છે ને એક મસ્ત વસ્તુ બતાવી દઉં, કેમ કે છે ને મારા મમ્મી લાવ્યા છે ભાઈ મારા હાટું સ્પેશિયલ. તો તમને એક મસ્ત વસ્તુ બતાવી દઉં, મારી ફેવરેટ છે હો ભાઈ. શું કહેવાય આને?
વાછોટીની ભાજી.
વાછોટીની વાસેટી. હા ભાઈ જો આપણી ફેવરેટ છે ને, આજ મારે છે ને ખાવાની છે વાસેટીની ભાજી, બહુ
એ વાત છે
વાસોટી
જોરદાર આવે છે. મારા માં લાવ્યા છે. હે
વાસોટી
વાસોટી નો કહેવાય, વાસેટી કહેવાય.
હા તાંદળિયો.
વાસોટી
ઉભા ઉભા આડી ખબર પડી જાય ભાઈ. તો ભાઈ આને વાસેટી કહેવાય કે વાસોટી કહેવાય, તમારે કોમેન્ટ કરી દેવાની છે, કેમ કે બહુ આનું આપણું પાકું નામ ખબર નથી ભાઈ અમને. બાકી મારા માં લાવ્યા છે. કેટલાની આવી?
ત્રીસ રૂપિયા.
કેટલા ભાઈ આના ત્રીસ રૂપિયાનો કિલ્લાનો ભાવ બહુ.
ત્રી બેન એક જ લાવે, એટલી લાવે વીણી.
હા આનો ભાવ એ પાછો બહુ હોય તો તમને ખબર જ હશે, કેમ કે આ છે ને આ વસ્તુ ઘડીકમાં મળે નહીં. આનું શાક છે ને ભાઈ ખાવાની બહુ મજા આવે, ભાજી મસ્ત બને. મારી તો ફેવરેટ છે, મને તો બહુ ભાવે અતિશય. કેમ કે બીજી એકેય ભાજી નથી ભાવતી, પણ આ ભાજી બહુ ભાવે.
હું બીજી ભાજી
કઈ હા હા ભાઈ, એક આ તાંજળિયાની ભાજી છે.
તાંદળિયો હવે તો ભાઈ વ્રતમાં વેલા વાળું નહીં ખવાય.
કેમ?
હવે આજનો દી તારે વેલા વાળું ખવાહે, તે વેલા વાળી વસ્તુ દસ દિવસ બને.
દસ દિવસ બંધ એવું હોય?
હા, નહીં એક ડાંભા નહીં ખાવાના, ડાંભામાં દિશામાં આવ્યા છે.
એવું છે તારે?
મારે ન ખાવું.
એને નહીં દસ દી ઘરમાં દસ દી લાવવાનું જ નહીં.
એવું છે. બે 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 પાટલા છે, એક આને ને એક મારા માને.
બે પટલા ને એક કપાસ કરે.
હા, અમારે ત્રણ થાય બધાયથી. ને ભાઈ છે ને અત્યારે આવું આસકુસ જ ખાવાય, કેમ કે છે ને ભાઈ મચ્છીને બહુ ન ખવાય, પાપ ન કરાય. બાકી આ વસ્તુ
પછી તો આખો મહિનો શ્રાવણ નહીં,
ખાધા જેવી વસ્તુ આપણે લાટ આપી છે ભગવાને, તો આવું ખાવ નહીં કા કા તો ને હવે આ શું કરવા પડે, તોય ખાસ.
હું તો ખાવ માછલા.
હા એમ તુંય માછલા ખાસ, નથી ખાતી એવું નહીં.
હવે નહીં ખવાય એમાં.
ભાઈ હું તો ખાતો જ નથી, એટલે હું વધારે વસ્તુ આવીશ ખાતો હોય બધું, પણ આ ભાજી મને ઓછી ભાવે. આપણી બાકી ફેવરેટ ભાજી તો આ છે. માછલાના પાપ કરવા વાળા તો બધા અહીંયા છે.
નહીં હો,
નથી ખાતા તમે? હવે રેવા જો.
આમાં આમ શું હોય, આમ થોડા જુદા પડી જાય, એમ કઈ ન હોય. કંટોલા ક્યાંય નથી આવતા. આ ચક લાવતો હોય તો દાડીએ જાય તી.
મારે ક્યાં લેવા જાવ કંટોલા?
તે દી લાવ્યો તો ખરા.
મારે ક્યાં કંટોલા લેવા જાવ?
હા, વાંધો નહીં.
હે
દસ વાળી છે ને. હા,
આ ઓલા પરવીનભાઈ દાડીએ જાય, ઓલો ઝીલકો ભાજ્યું રાખતા કે નહીં, ત્યાં ધોળાદ્રીથી કેળો જો ઠેઠ એને વાડી સુધી એક ધરાવેલા દુનિયાના.
હા, કંટોલા ભાઈ છે ને હમણાં હતા, પણ હું થોડાક એવા લેવો છું, તો આપણે વ્લોગે બનાવ્યો હતો, તમને જોવા મળ્યું હોય તો કદાચ.
તો બાપાએ પાડ્યું
બાકી આને બહુ કંટોલા ભાવે છે, મને બહુ ભાવતા નથી.
સાલીના અઢીસો છે અટાણે કિલો કેમ ચડ્યા?
કંટોલા હું લાવતો નથી, હોય ને તોય ન
અમારે બે બે વેલા છે.
આપણે હક છે ન્યા એટલે એટલા સીસા ગયા હસો જતો હતો.
હોય ને તોય ન લાવું. એનું કારણ શું છે ખબર છે? પાછું કંટોલાનું શાક જ ટિફિનમાં બનાવે એટલે મને ભાવતું નથી, એટલે વધારે પડતું તો હું એમ જ નથી લાવતો.
અમારે તો ઉતારી જાય ને મારા રસ્તાના કાંઠે વેલો છે કંટોળો.
બાકી આ સાહેબને તો બહુ ભાવે છે, પણ હું લાવું ને એનું કારણ એ છે પાછું મારે જ ટિફિનમાં આવે એટલે હું ન લાવું.
અહીંયા તો જો આપણે સાંધી દીધો વંડી મજાનો એવડે બધો ગાંઠિયા જેવો એ કંટોલાનો કન
હું
કંદ આવે, કંટોલાનો કંદ.
કંટોલાને બી વાવીએ તો ન થાય?
ખાય ને પછી એનું જ એ પાછું
તો આ મને એક આ એક દિવસ ના પડે કે ન થાય.
પણ એને ફેરવવા પડે ને કંદ.
ફેરવવો પડે આમ એ ઉગે ને પછી એવડો થાય આપણે હળદરના ઓલા આદુ જેવો ગાંઠિયો, એને બીજે સોંપી જો એટલે કંટોલા સારા આવે.
હા, પંજા જેવો થાય, હાથના પંજા હોય ને એવો કંદ થાય, એને ફેરવવો પડે.
તું એક દિવસ કહેતી હતી કંટોલાનો બી આપણે વાવીએ તો ન ઉગે ઈ કે.
હા, એટલે આ વાડીમાં પાકી જાય, ઉગતા નથી આખે વાડે બધા નથી થતા જતા વેલા.
હા, તો બધી કોઈ વાડે હોય વેલા છે એ બધા કોણ વાવવા જ ગયું હે કોઈ?
આ પછી એનો એ વેલાનો એ કન ઓલા જમીનમાં ઓલો થઈ જતો હોય વાડીમાં હતી તેમાંથી પછી કંટોલા વેલો સડે વરસ દાડે
હવે ભાઈ સમજાઈ ગયો, હવે મારો હાસુ થઈ ગયું. નકર તો મને છે ને આ દા નથી દે એમ, એટલી ઓલી છે હું, એટલી ડેન્જર. ડોળા કાઢમાં ડોળા આમ મોટા મોટા તો ડોળા છે એના.
થઈ જતો હોય ને વાડીમાં એ તાજો રહેતો હોય તો જ વરસ દાડે પાછો થાય ને વેલો.
તો ભાઈ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. આપણે મરચાં તળી નાખ્યા છે, બધો મસાલો તૈયાર થઈ ગયો છે ને હવે છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે ચૂલે મૂકી દેવાની છે ભાજીને. આમાં હવે બધી આગળ બનાવી નાખીએ મસ્ત મસ્ત. જો ભાઈ આમાં તેલ અત્યારે મૂકી દીધું. આ બીજું શું નાખ્યું આપણે? હું બનાવવાનો છું મારી રીતના મસ્ત બનાવું.
જીરું,
હે જીરું, આપણે જીરું ને તેલ ને ભાઈ ગરમ કરવા મૂકી દીધું છે.
જીરું, લસણ, લસણ, જીરું.
લસણ આ થોડું થોડું બળી જાય ને ત્યાં સુધી આને થોડુંક રહેવા દેવાનું, બાકી પછી ભાજી નાખી દેવાની.
હમ એમ રાંધવા છૂટી જવાનું હોય સુખડિયાની જેમ.
હો આપણે હુખડિયું નથી ખાવું, પણ આજ ભાજી બનાવવાની છે મસ્ત.
હાલે અંજરી સમજી લે.
લાવો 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 ભાઈ, હું આજ હું બનાવું છું, કોઈ દિવસ આવડતી નથી.
હલો.
હા હું તો પહેલી વાર બનાવું, બાકી ખાધી મેં ઘણી વાર, કેમ કે ખાવાની મજા આખી અલગ જ હોય છે ભાઈ. ને આ વસ્તુ ખાઓ ને એકવાર તો બહુ મજા આવે. આપણી ફેવરેટ વસ્તુ આવી ગઈ છે વાસેટીની ભાજી, પછી છે બીજું છે ઓળો છે, પછી ઓલી ભાજી છે, દહીં છે, મરચાં છે. અને હવે આપણે ખાઈ લઈએ ભાઈ, કેમ કે આપણી ફેવરેટ છે ને મસ્ત બની છે, કેમ કે દેખાવમાં જ એવું લાગે છે કે બહુ જોરદાર બની હોય એવું લાગે છે. તો ફેમિલી તમને આજનો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને એક લાઇક તો યાર કરતા જજો. ચાલો ફરી મળશું નવા Vlog સાથે. જય માતાજી, જય મોગલ, બાય બાય.